અમરેલી જિલ્લામાં જંગલ વિસ્તારની નજીક આવેલા ગામડાઓ અને હાઈવે પર સિંહની અવરજવરના બનાવોમાં વધારો થયો છે. જંગલ નજીક આવેલા ગામડાઓમાં અવારનવાર સિંહ ઘૂસી જતા હોવાના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા રહે છે. ત્યારે સિંહનો વધુ એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થયો છે, જેમાં ગીરના ઘરેણા સમાન એશિયાટિક સિંહોની સુરક્ષા સામે ફરી એકવાર સવાલ ઊભા થયા છે. મળતી માહિતી અનુસાર સાવરકુંડલાના સૂર્યોદય પેટ્રોલ પંપ નજીક ધોળે દિવસે બે સિંહણ નજરે પડી હતી, જેમાં પીપાવાવ અંબાજી સ્ટેટ હાઈવે પર માર્ગની બાજુમાં પશુનું મારણ કરતા બે સિંહણ જોવા મળી હતી. સતત વાહનોની અવરજવર વચ્ચે બંને સિંહણે સ્ટેટ હાઈવે પર પશુને દબોચી લીધું હતું. જો કે માર્ગ પરથી પસાર થઈ રહેલ વાહન ચાલકે બંને સિંહણની ખૂબ હોર્ન વગાડી ભારે પજવણી કરી હતી, જે વાયરલ વિડીયોમાં સ્પષ્ટ જોઈ શકાય છે. અત્રે ઉલ્લેખનીય છે કે સમગ્ર ઘટના મોબાઈલ કેમેરામાં કેદ થઈ છે, જે Gujarat રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમની સરકારી એસટી બસનો હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. ત્યારે સિંહની સુરક્ષાને લઈ વન વિભાગ દ્વારા સિંહોની પજવણી કરવા બદલ કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે કેમ તે હવે જોવું રહ્યું.
ગા ઊભી થઈ ગઈ?
મારે પૂરું થઈ ગયું ભાઈ.
પૂરું થઈ ગયું કાનું? ના ભાઈ ના.